રિયાલિટીની વાત કહું છું. કેમ ખબર? આ સાયકોલોજી છે. જેને સારું બોલતા આવડ્યું ને, એ ધીમે ધીમે એવા વહેમમાં આવી જશે કે મને તો આવડે છે, એટલે ધીમે ધીમે કમ્ફર્ટ ઝોનમાં આવશે, એટલે એનું પરફોર્મન્સ દબાશે. બરાબર છે? એટલે હું સાથે એ લોકોને પણ કહું છું જે સારું બોલ્યા છે, જો એ આનીથી બહાર રહી જશે તો એ ખૂબ સારા વક્તા બનશે. પણ આવો બહુ અપવાદ બને છે. તમે જુઓ, જેટલા બાળ કલાકારમાં ચાલ્યા એટલા મોટા થઈને જ ચાલ્યા. બાળ કલાકારમાં ધૂમ મચાવતા મોટા થઈને જ ચાલે. કેમ કે ધીમે ધીમે જેમ ચાલવા મળો ને એમ કમ્ફર્ટ ઝોન વધતું જાય. જો તમે આ કમ્ફર્ટ ઝોનની બહાર રહેશો તો ખૂબ સારું કામ થશે. હવે જેટલા બિચારા મારી જેમ બોલી જ ન એકાવો, એ તો આજ રાતથી જ મંડી પડશે કે હારું, આ તો ઇજ્જતના ધજાગરા થયા. તમે સમજ્યા? હવે ઈ મંડી પડશે. ઓલા શું કરશે? ઓલા સુઈ જશે અને ઓલા મંડી પડશે. હવે સમાજનો નિયમ છે, જે મથે એને માખણ મળે. એટલે ઓલા મથ્યા કરશે એને માખણ મળશે અને ઓલા હુતા રહેશે એને છાસની, <laughs> સમજો? એટલે ટૂંકમાં.